નમસ્કાર દોસ્તો, Murlidhar farming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં મગફળીના પાયા ખાતર વિશે વાત કરવાના છીએ કે કયું ખાતર નાખીએ છીએ, કેવી રીતનું આપણે વાવેતર કરીએ છીએ અને મગફળીમાં આપણે જે પાયા ખાતર નાખીએ છીએ એનું કેવી રીતનું કોમ્બિનેશન રાખવું અને એનાથી આપણે વીઘાનો જે ખર્ચ છે એ પણ તમારે ઘટી શકે છે. તો આપણે ડિટેલમાં વાત કરીએ કે કેવી રીતે ખાતરનું કોમ્બિનેશન કરવું જોઈએ અને આપણે આ વર્ષે થોડુંક છે એ ખાતરનું કોમ્બિનેશન અલગ રાખેલું છે અને એનાથી શું ફાયદો છે એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે આપણે ખાતરનું વાવેતર છે એ કેવી રીતે કરીએ છીએ. તો અત્યારે આપણા વીસની જારીએ વાવેતર કરીએ છીએ પાંચ દાંતે, અને જે આપણા શાહ છે એને થોડાક આપણે ઢાંકવા માટે સમાર પણ રાખેલો હોય કે જેથી પાટલું થોડુંક ઉપરથી પાયર છે તૂટી જાય એટલે આપણે વાવેતર કરવામાં ટ્રેક્ટરનું વ્હીલ ઉપર હાલે તો ઓછું ફગે અને આપણું વાવેતર છે એ બરાબર થાય એટલા માટે. અને વીઘે આપણે જે ખાતર નાખીએ છીએ એની વાત કરીએ તો અત્યારે આપણે આમાં વીસ વીસ તેર છે એ પંદર કિલો વીઘે નાખીએ છીએ અને એની સાથે આપણે સાતથી આઠ કિલો જેટલું પોટાશ નાખીએ છીએ. તો આ આ વર્ષે આપણે થોડુંક ખાતરનું કોમ્બિનેશન અલગ કરી નાખ્યું છે અને શા માટે આપણે વીસ વીસ તેરનો ઉપયોગ કરેલો છે એના વિશે પણ વાત કરીએ. તો જનરલી આપણે જે dap નો ઉપયોગ કરતા, પણ આ વર્ષે મને એવું લાગ્યું કે આપણી જમીનમાં જે ફોસ્ફરસ યુક્ત જે ખાતર છે એનું પ્રમાણ આપણે વધારે રાખીએ છીએ, જેનાથી આપણી જમીનમાં ફોસ્ફરસની જે ઉણપ છે એ જરાય નથી. જે ફોસ્ફરસનું પ્રમાણ હોવું જોઈએ એનાથી વધારે છે. તો એટલા માટે આપણે એવા ખાતરનો ઉપયોગ કરવાનો કે જેમાં ફોસ્ફરસની જે માત્રા છે ઓછી હોય અને બીજું એ કે એની જગ્યાએ આપણે જે બીજા પોષક તત્વો હોય જેમ કે પોટાશ અને સલ્ફર, એની જે માત્રા છે આપણે બને તેટલી વધારે રાખવાની છે. તો વીસ વીસ તેરમાં તમારે વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ અને તેર ટકા તમને એમાં સલ્ફર મળે છે. તો આનાથી શું ફાયદો થશે? એક તો આપને dap કરતાં આમાં ફોસ્ફરસનું પ્રમાણ પણ ઓછું છે અને એક આપને અલગથી એક સલ્ફરનો પોષક તત્વો પણ મળી જાય છે. તો એનાથી તમારે ફાયદો એ થશે કે dap વાવો તો તમારે ફાડા સલ્ફર છે અલગથી નાખવું પડે છે, પણ આમાં તમારે સલ્ફર અને ફોસ્ફરસ અને નાઇટ્રોજન ત્રણેય વસ્તુ આવી જાય છે અને અલગથી તમારે એક પોટાશ જ છે એ ઉમેરવાનું રહેશે. તો આનાથી શું ફાયદો થશે કે તમારે એક તો કિંમતમાં પણ ઘણો ફાયદો થશે, કારણ કે વીસ વીસ તેરનો જે અત્યારે સરદાર કંપનીનું જે ખાતર આવે એનો ભાવ છે તેરસો રૂપિયા અને ડીએપીનો ભાવ છે સાડા તેરસો રૂપિયા. તો dap વાવો એટલે તમારે વીઘે હે એ બસો અઢીસો રૂપિયાનું ફાડા સલ્ફર તમારે વાવવું પડે છે. પણ તમે વીસ વીસ તેર વાવો તો તમારે સલ્ફર છે એ વાવવું નથી પડતું, એટલે તમારે એ જે સલ્ફરનો બસો ત્રણસો રૂપિયાનો વીઘે ખર્ચો નીકળી જાય અને એની જગ્યાએ તમારે પોટાશ તો બંનેમાં વાપરવાનું છે. તો તમારે આ કોમ્બિનેશન છે એ રાખવું જોઈએ જો તમારે ફોસ્ફરસ જે ખાતરનો વધારે ઉપયોગ કરતા હોય તો. તો આવી રીતે તમે વીઘે બસોથી ત્રણસો રૂપિયાનો જે ખર્ચો છે એ પણ ઘટાડી શકો ને એની જગ્યાએ બીજા જે મહત્ત્વના જે પોષક તત્વો છે એની પણ આપણે પુરવાર છે કરી શકાય. અને સલ્ફર અને પોટાશ આ બે વસ્તુથી ફાયદો એ થશે કે એક તો તમારા પચાસ ટકા જે રોગ છે મોલમાં એ પણ ઓછા થઈ જશે. અને આપણે જે અત્યારે પોટાશ છે એ તમે અત્યારે પણ વાવી શકો છો અને તમે જ્યારે તમારી મગફળી છે એ પાંત્રીસથી ચાલીસ દિવસની થાય ત્યારે પણ વાવી શકો છો. પણ આપણે અત્યારે જ પોટાશનું વાવેતર કરી દઈએ છીએ, એનું કારણ છે કે બે ત્રણ વર્ષથી આ જે વરસાદની પેટર્ન એ ટાઈપની છે કે પાછળથી છે વાવવાનો કાંઈ વારો નથી આવતો, એટલા માટે અત્યારથી જ આપણે વાવી દઈએ છીએ. પાછળથી વાવો તો તમારે ફાયદો એ થશે કે પોટાશ છે એ થોડીક વજનવાળી વસ્તુ છે, એટલે લાંબા ટાઈમ સુધી છે એ જમીનમાં એક્ટિવ નથી રહેતું, એ જમીનમાં વધારે ઊંડે સુધી ઉતરી જાય છે. અને આપણાના પહેલાં એક વીડિયો પણ મગફળીના જે પાયા ખાતરનો બનાવ્યો હતો એ તમે જોઈ લેશો એટલે તમને પરફેક્ટ છે આઈડિયા આવી જશે. પણ બને તો તમે અત્યારે પણ વાવી શકો છો અને પાછળથી જો તમારે તમને ટાઈમ મળી જતો હોય તો ત્યારે વાવો તો પણ ચાલશે. હવે આપણાને વાત કરી દઈએ કે કેટલું છે આપણે ખાતરનું માપ રાખવું જોઈએ. તમે જે ફોસ્ફરસ યુક્ત ખાતર હોય, dap હોય કે વીસ વીસ તેર કે એનપીકે, તો એ પંદર કિલોની આસપાસ છે તમારે માપ રાખવું જોઈએ, એનાથી વધારે ના રાખવું જોઈએ. અને પોટાશનું તો માપ જ છે સાતથી આઠ કિલો વીઘે. અને ફાડા સલ્ફર જો કોઈને વાવેતર કરવાનું હોય ડીએપીની સાથે તો તમે પાંચ કિલો હે વીઘે ફાડા સલ્ફર છે વાવી શકો છો. અને વીસ વીસ તેર વાવતા હોય તો તમે એમાં ફાડા સલ્ફર ના વાવતા, કારણ કે એમાં ઓલરેડી તમારે તેર ટકા હે એ સલ્ફર આવી જાય છે, તો એની કાંઈ જરૂર નહીં પડે. અને એમોનિયમ સલ્ફેટ વાવતા હોય તો પણ તમારે સલ્ફરની કાંઈ જરૂર નથી પડવાની. તો આ રીતે આપણે કંઈક ખાતરનું વાવેતર કરીએ છીએ. આ આપણે ખાતર છે પોટાશ, જે એમઓપી પોટાશ આવે છે દાણેદાર એ છે, અને આ છે આપણું વીસ વીસ તેર. અને આ સરદારનું છે. બને ત્યાં સુધી તમારે સરદાર કંપનીના જ છે ખાતર વાપરવા જોઈએ બીજી ચાલુ કંપની કરતાં. તો આ રીતે તમે એ મગફળીમાં ખાતરનું કોમ્બિનેશન રાખી અને ઓછા ખર્ચે એ તમે પાયા ખાતરનું વાવેતર કરી શકો છો.
તો આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.